નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મનીષા તનપુરે આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે પાઠ નંબર 18નો ભાગ નંબર 2 જોઈશું. ભાગ 1માં આપણે જોયું હતું કે પાઠમાં શેની વાત કરવામાં આવી છે અને પાઠની શરૂઆત કરી હતી. જોયું હતું કે અરુણિમાને દવાખાનામાં લાવવામાં આવે છે, હોસ્પિટલમાં લાવવામાં આવે છે, ત્યાં એની સાથે કયો બનાવ બન્યો હતો એ વાત થોડીક આપણને કરે છે. અને હોસ્પિટલમાં લાવ્યા પછી પણ ત્યાં ઓપરેશન કરવાનું હોય છે ત્યારે એમને જે સુવિધાઓ જોઈતી મળી રહેવી જોઈએ એ પણ મળતી નથી. હોસ્પિટલમાં કોઈ પ્રકારની સુવિધા નથી, છતાં પણ અરુણિમાનું ઓપરેશન કરવામાં આવે છે અને અરુણિમા પોતે હિંમત રાખીને એનેસ્થેસિયા વગર પણ ઓપરેશન કરવા માટેની પરવાનગી આપે છે. હવે આપણે આગળ જોવાનું છે કે એમની સાથે પછી શું થાય છે. મિત્રો, ખાસ ધ્યાન રાખજો. અરુણિમાનો ડાબો પગ માત્ર ચામડીભેર લટકતો હતો. જે વખતે અરુણિમાને ટ્રેનમાંથી ફેંકી દેવામાં આવે છે, આખી રાત પોતે વેદના સહન કરે છે, દુઃખ સહન કરે છે, ત્યારે એમણે કઈ કઈ વેદના સહન કરી એની વાત કરે છે. જમણા પગના હાડકાના ઘણા ટુકડા થઈ ગયા હતા. જો મિત્રો, શું કહે છે? જમણા પગના હાડકાના ઘણા ટુકડા થઈ જાય છે. એની કરોડરજ્જુમાં તિરાડ પડી હતી. તે ચીસો પાડતી, સહન કરતી, રડતી પડી રહી. સવારે તેને બરેલી હોસ્પિટલમાં લઈ જવાઈ. ત્યાંના તાત્કાલિક ઓપરેશન પછી એને એમ્સ દિલ્હીની હોસ્પિટલમાં ખસેડવામાં આવી. એમની સાથે જ્યારે આ બનાવ બને છે, એ જેઓ ટ્રેનમાં ફેંકાઈ જાય છે, તેમને પગ કપાઈ જાય છે અને ત્યાર પછી પણ એમને દવાખાનામાં લઈ ગયા પછી એમની સાથે શું બને છે એ વાત કરે છે. તો કહે છે, ત્યાંની લાંબી સારવાર પછી તેણે થોડી સ્વસ્થતા મેળવી. ત્યારે તેણે સમાચાર પત્રોમાં સમાચાર વાંચ્યા કે અરુણિમા પાસે ટિકિટ ન હતી એટલે આત્મહત્યા કરવા માટે કૂદી પડી હતી. એટલે જો મિત્રો, આપણે જોયું એમ અરુણિમા સાથે ઘટના બને છે કે એને લૂંટારુઓએ લૂંટતી વખતે ટ્રેનમાંથી ફેંકી દે છે. છતાં પણ આપણે જોયું, વિચારે છે, બીજા દિવસે સમાચારમાં એવા ન્યૂઝ આવે છે કે અરુણિમા પાસે પૈસા નહોતા, ટિકિટના પૈસા ન હતા, એટલા માટે એમને આત્મહત્યા કરી. એમની સાથે બન્યું કંઈક હતું અને લોકો વાતો કંઈક કરતા હોય છે. એટલે આ સમાચાર અરુણિમા પોતે વાંચે છે અને આ સમાચાર વાંચતા જ એમને જે દુઃખ થાય છે, જે વિચારે છે, એ કહે છે, એના પરિવારે તમામ અફવાઓનું ખંડન કર્યું. પરિવારના લોકોને તો ખબર હતી કે પોતાની દીકરી આમ કરે એમ, આમ નહીં કરે, એટલે એ વાત તેઓ માનતા નથી.
પણ કોઈએ માન્યું નહીં. પણ બીજા તો માને નહીં ને, બરાબર છે? બીજાને તો એમ કે હા હા, આત્મહત્યા જ કરી હશે, પણ બીજા માનતા નથી. સત્ય તો સમયની એરણે જ ઓળખાય છે. હવે એને પોતાના જીવનની દિશા બદલવાનું નક્કી કર્યું. જો મિત્રો, અરુણિમા કહે છે પોતાને એમની સાથે જે બને છે એ એમને જાણે છે કે પોતે એવું કંઈક કર્યું નથી, છતાં પણ લોકો એવી વાતો કરે છે, સમાચાર પણ એવા આવે છે. એટલે એમણે નક્કી કર્યું કે હવે આપણે કંઈક કરીને બતાવવું છે. અને એટલે જ કહે છે કે જહાં ચાહા વહાં રાહા. જો આપણે રસ્તો કરશું તો આપણે કંઈક પામીશું. અને ન્યાયે તેને હોસ્પિટલની પથારીમાં જ નક્કી કર્યું. અને આ સમાચાર લોકોના વિચારો જોતા અરુણિમા દવા હોસ્પિટલમાં બેઠા બેઠા જ ત્યાં પથારી પર જ નક્કી કરે છે કે હવે આપણે દુનિયાને બતાવવું છે, કંઈક એવું કરવું છે કે જે લોકો વાતો કરે છે એના મોઢા બંધ કરવા. અને એટલે જ તેઓ નક્કી કર્યું કે હું પર્વતારોહણ કરીશ. એ પોતે પર્વતારોહણ કરવાનું નક્કી કરે છે કે જે એક સિદ્ધિ અને સફળતા અપાવે એવું કાર્ય પોતે નક્કી કરે છે. જો મિત્રો, એમની સાથે કેટલી મોટી ઘટના બને છે છતાં પણ તેઓ હિંમત નથી હારતા. લોકો ઘણી ઘણી અફવાઓ ફેલાવે છે કે આને આવું કર્યું હશે, આમ કર્યું હશે, છતાં પણ એ હિંમત નથી હારતા અને પોતે આગળ વધવાના પ્રયત્ન કરે છે. લોકો એને પાગલ ગણી. કેમ ભાઈ લોકો એને પાગલ ગણવા માંડ્યા? કારણ કે લોકો એમ કહેતા હતા કે એનું એક્સિડન્ટ થયું છે, આટલો મોટો અકસ્માત થયો છે, હવે તો પગ પણ તૂટી ગયો, પગ પણ નકલી છે, તો એવો આ પર્વતારોહણ કરવું એ કંઈ જેવા તેવા માણસનું કામ નથી. એટલે લોકો એને એમ કહે છે કે પાગલ છે. પગ વગરના માટે પર્વતારોહણ અશક્ય ગણાય. અરુણિમા દ્રઢ સંકલ્પ શક્તિ હતી. જો લોકોના વિચારો શું હતા, લોકો શું કહે છે કે હવે એમને પગ નથી તો તેઓ પર્વતારોહણ કરી શકશે નહીં. પણ અરુણિમા સંકલ્પ કરે છે, નક્કી કરે છે કે પોતે આ કાર્ય કરશે જ. પરંતુ પર્વતારોહણ માટે જરૂરી માર્ગદર્શન અને તાલીમ મેળવવા એણે એ માટે આર્થિક સહાય મેળવવી એ પણ એક કપરા પ્રશ્નો તેમની સામે હતા. લોકોએ એને એનો સંકલ્પ પડતો મૂકવા સમજાવી અને કહ્યું, તારો એક પગ કપાઈ ચૂક્યો છે, બીજામાં રોડ છે, કરોડરજ્જુમાં તિરાડ છે, તો સાજી થાય પછી કોઈક નોકરી કરજે. લોકોને એનું અપંગ શરીર દેખાતું હતું, એનો અડગ આત્મવિશ્વાસ નહીં. જો મિત્રો, જ્યારે અરુણિમા નક્કી કરે છે ને કે પોતે પર્વતારોહણ કરશે, ત્યારે લોકો એને સમજાવે છે કે ભાઈ હવે તું આ નહીં કરી શકે, માત્ર કોઈ સામાન્ય નોકરી કરી લેજે એમ. પણ અરુણિમાને એક આત્મવિશ્વાસ હતો, એક નક્કી કરેલો સંકલ્પ કરેલો કે પોતે આવું કરશે. અરુણિમાનું અંતર આ દુર્ગમ લક્ષ્ય પામવા પ્રતિબદ્ધ થઈ ચૂક્યું હતું. અરુણિમા નક્કી કરે છે કે પોતે હવે કંઈક તો કરશે અને તેઓ નક્કી કરે છે. અરુણિમાના પરિવારે એને પ્રેમથી સંભાળી અને એના અડગ મનોબળે એને મજબૂત બનાવી. જિંદગીની મુશ્કેલીઓ અને મૂંઝવણ સાથે તે પથારીમાં પડી રહેવા માંગતી ન હતી.
1985માં એવરેસ્ટ સર કરનાર ભારતીય પ્રથમ મહિલા બચેન્દ્રી પાલ પાસે પહોંચી. યાદ રાખજો, 1985માં એવરેસ્ટ સર કરનાર પ્રથમ ભારતીય મહિલા બચેન્દ્રી પાલ પાસે જાય છે. કોણ? અરુણિમા. તેમને અરુણિમાના નિશ્ચયની અડગતા જોઈ કહ્યું, એવરેસ્ટ જેવા દુર્ગમ પર્વતારોહણ વિશે વિચારીને તે અંતરમાં તો એને સર કરી જ લીધો છે, માત્ર હવે જગતને બતાવવા ખાતર ત્યાં જઈ ચડવાનું બાકી છે. બચેન્દ્રી સાથેની મુલાકાતે એનામાં અનેરી હિંમત અને ઉત્સાહ ભરી દીધા, પરંતુ આ ક્ષેત્રમાં અનેક મુશ્કેલીઓ એની વાટ જોઈ બેઠી હતી. બચેન્દ્રી પાલ મેડમે એને સમજાવ્યું હતું, અરુણિમા, તારા વિચારથી કે તારા શબ્દોથી એવરેસ્ટ સર કરી લીધું છે, પણ હવે સાબિત કર કે તું આવા શરીરે એવરેસ્ટ સર કરી શકે છે. અને એ મંડી પડી. જો મિત્રો, એને બચેન્દ્રી પાલ પાસેથી પણ ઘણી એવી વિશ્વાસ મળે છે, કહે છે કે તે મનથી હવે નક્કી કર્યું છે, મનથી તું જીતી જ ગઈ છે, પણ હવે લોકોને બતાવવા માટે તારે પર્વતારોહણ સર કરવાનું છે અને એના માટે તું મહેનત કરવા માંડી. પર્વતારોહણની તાલીમ દરમિયાન શરૂઆતમાં પર્વત ચડવા બધા એક સાથે નીકળતા. જો હવે પોતે જે નિશ્ચય કર્યો છે એ માર્ગે હવે અરુણિમા નીકળી પડ્યા છે અને એ જ્યારે પર્વતારોહણ કરવા જાય છે ત્યારે એમની સાથે કેવા કેવા દુર્ઘટનાઓ બને છે એ જોવાની છે. નીકળતા અરુણિમાને સલાહ મળતી, અરે તું ધીમે ધીમે આવ. એ અકળાતી અને વધુ મહેનત કરતી. 8 મહિના બાદ પરિસ્થિતિ બદલાઈ ગઈ. અરુણિમા હવે ઉપાડીને સૌની સાથે નીકળતી અને સૌથી પહેલી પહોંચતી. લોકો એને પૂછતા, અરુણિમા કહે તો શું ખાય છે શું? જો ધીરે ધીરે અરુણિમા એક બધાની જેમ સક્ષમ મહિલા બની જાય છે અને લોકો એને પૂછે છે કે શું ખાય છે. તાલીમ બાદ સ્વપ્નને સાકાર કરવાની, લક્ષ્યને પામવાની ઘડી આવી પહોંચી. એ એવરેસ્ટને આંબવા સજ્જ બની, પરંતુ વિટંબણાઓ ડગલે ને પગલે હતી. વિટંબણા એટલે કે મુશ્કેલી. હવે એને સર કરવાની જગ્યા તો નજીક આવી ગઈ હતી, પણ વિટંબણા, મુશ્કેલીઓ તો નજીક જ છે. પહેલી કસોટી શેરપાને સમજાવવાની આવી. શેરપાએ જાણ્યું કે અરુણિમાનો કૃત્રિમ પગ છે, તો એને કહી દીધું કે આ એને નહીં જઈ શકે. શેરપાને પોતાની જીવનું જોખમ ખેડવું પડશે એમ વિચારી તે આનાકાની કરતો હતો. ખૂબ સમજાવટને અંતે તે રાજી થયો. જો મિત્રો, જ્યારે અરુણિમા પર્વતારોહણ કરે છે ત્યારે આ શેરપા નામનો વ્યક્તિ એમની સાથે હોય છે. બર્ફીલા પહાડો વચ્ચેથી એને એવરેસ્ટ તરફ પ્રયાણ કર્યું ત્યારે બીજી કસોટી તેના કૃત્રિમ પગને લીધે થઈ. ચઢાણ ચડતા વારંવાર કૃત્રિમ પગ ફરી જતો, ખસી જતો, એના પર શરીરનું વજન લેવાતું નહીં, આગળ ચલાતું નહીં, પરંતુ તેને પ્રયાસો ચાલુ રાખ્યા અને ધીમે ધીમે આગળ વધી. આગળ વધતા આ માર્ગે તેને અનેક પર્વતારોહકે મૃત્યુની ચાદર ઓઢી સૂતેલા જોયા. તે કંપી ઉઠી.
જ્યારે અરુણિમા પર્વતારોહણ કરતા હોય ત્યારે એને ઘણી પોતાનો એક નકલી પગ હોવાને કારણે એને ઘણી મુશ્કેલીઓ પણ થઈ. આ ઉપરાંત જે પર્વતારોહણ કરતી વખતે રસ્તામાં ઘણા એવા લોકો મળ્યા કે જે મૃત્યુ પામ્યા હતા, એને જોઈ છે, એનું ત્યારે મન કંપી જાય છે, ગભરાઈ જાય છે. એને મનોમંથન કર્યું અને મૃત સાહસવીરોને મનોમન વચન આપ્યું કે હું તમારા સૌ વતી એવરેસ્ટ સર કરીશ અને જીવતી પાછી આવીશ. તેનું દરેક ડગલું જાણે પડકાર હતો. પણ છતાં પણ આ બધું જોયા પછી પણ અરુણિમા હારતા નથી કે પાછા ફરતા નથી. એને જે મૃત્યુ પામેલા હતા એ લોકોને વચન આપે છે અને કહે છે કે પોતે એમનું કામ અધૂરું કામ છે એ પૂરું કરશે અને દ્રઢ મનોબળ સાથે તેઓ આગળ વધે છે. અનેક પડકારો સામે ઝઝૂમતી અરુણિમા હિલેરી સ્ટેપ પહોંચી. ત્યાંથી એવરેસ્ટ પહોંચાય છે. ત્યાં જ શેરપાએ આઘાતજનક વાત કહી કે અરુણિમાનો બોટલનો ઓક્સિજન પૂરો થઈ રહ્યો છે અને તેને પાછું ફરવું જોઈએ. જિંદગી સલામત હશે તો ફરી પ્રયત્ન કરી શકશે. જો મિત્રો, જ્યારે અરુણિમા જાય છે ત્યારે ઉપર જતાં એમને ઓક્સિજનનો બાટલો પૂરો થઈ જાય છે અને તેને પાછા ફરવું જોઈએ, ફરવાનું વાત શેરપા કહે છે. ત્યારે અરુણિમા જુદું જ વિચારતી હતી કે જિંદગીમાં આવી સોનેરી તક ફરી મળતી નથી. મા અને બચેન્દ્રી પાલે એને કહ્યું હતું, તમે જીવનમાં ક્યારેય એકલા રહી જાઓ છો ત્યારે નિર્ણય તમારે માત્ર તમારે જ લેવો પડે છે. ત્યારે વિચારવું કે એક ડગ માંડીને હું અહીં સુધી પહોંચી છું, એવી પળે પાછળ નજર કરી એક કદમ પાછળ આગળ માંડજે, રસ્તો આપોઆપ મળી જશે. અને તેને જીવનનું જોખમ ખેડવાનો સંકલ્પ કર્યો. એક પગલું, એક ડગલું આગળ મૂક્યું. 1.5 કલાક પછી એવરેસ્ટની ટોચ હતી. અશક્ય એવી મંઝિલ પર હતી. તે ખૂબ ખુશ હતી. આનંદના અતિરેકમાં તે બૂમો પાડીને દુનિયાને બતાવવા માંગતી હતી કે એને એક વિકલાંગ, એક મધ્યમવર્ગીય છોકરી ધારે તો શું ન કરી શકે. જીવનની કસોટીઓમાં હારીને બેસી જનારા, નિષ્ફળ જનારાઓને એણે કહેવું હતું કે માણસ ખરેખર વિકલાંગ ત્યારે બને છે જ્યારે એ હાર કબૂલી લે છે. યાદ રાખજો મિત્રો, માણસ ત્યારે જ હારી જાય છે કે જ્યારે એ મનથી નક્કી કરે છે. એટલે આપણે કંઈ કરવું હોય તો પહેલાં તો મનથી નક્કી કરો, બરાબર છે? પ્રયત્નો છોડી દે છે. વ્યક્તિ શરીરથી નહીં પણ મનથી વિકલાંગ બને છે. એના પર વિજય મેળવનારો હોય છે. 11 એપ્રિલ 2011ને અરુણિમાને અકસ્માત થયો હતો. 2021 મે 2013ના દિવસે 10:55 મિનિટે તેને એવરેસ્ટ સર કર્યું. કેવી રીતે? મજબૂત મનોબળથી. જો મિત્રો, 2011માં અરુણિમાનો અકસ્માત થાય છે અને 2013માં 10:55 પોતાનું સ્વપ્ન પૂરું કરનારા અરુણિમા કઈ રીતે જીતે છે? તો કે પોતાના મજબૂત મનોબળથી. એમનું જે મન હતું એ મજબૂત હતું, બરાબર છે, હિંમત હતી, સખત પરિશ્રમ હતો. એવરેસ્ટ સર કરનાર એને જીવન ધ્યેય બનાવી દીધું હતું. સફળતા એનું જનૂન બની ચૂક્યું હતું. સફળતા પ્રાપ્ત કરવા માટે તેઓ કંઈ પણ કરવા તૈયાર હતા. એવરેસ્ટ ઉપર અરુણિમાએ રાષ્ટ્રધ્વજ સાથે ફોટો પડાવ્યા. શેરપા પાસે વિડીયો શૂટિંગ પણ કરાવ્યું. સમય વીતતો જતો હતો અને એનો ઓક્સિજન પૂરો થઈ રહ્યો હતો. શેરપાને તે યાદ કરાવતા ખૂબ ગુસ્સે થતો હતો. શેરપા અરુણિમાને પોતાને પણ આ ખ્યાલ હતો કે પોતે કદાચ જીવતી નહીં રહી શકે, પરંતુ તે શેરપા મારફતે એક વિડીયો ભારતના યુવા વર્ગને પહોંચાડવા માંગતી હતી, જેથી યુવાનો પડકાર સામે લડતા શીખી શકે. 8848 ફૂટની ઊંચાઈ પર લોહી થીજાવી દેતી ઠંડીમાં એનો ડર સાચો પડી શકે એમ હતો. અરુણિમાના ઝડપથી શેરપા સાથે પાછી ફરી રહી હતી. મિત્રો, અરુણિમાનો ઓક્સિજનનો બાટલો પૂરો થવા આવ્યો હતો. ત્યાં પાછા ફરતી વખતે કદાચ અરુણિમા મૃત્યુ પણ પામી શકે એવી પરિસ્થિતિ હતી. ત્યાં જ એનો ઓક્સિજન ખલાસ થઈ ગયો એને અને તે નીચે ઢળી પડી. શેરપા એની હિંમત આપતો હતો, ઊભી થવા માટે સમજાવતો હતો, પણ અરુણિમા તાકાત હતી નહીં. કહેવત છે ને, હિંમતે મર્દા તો મદદે ખુદા. જો હિંમત હશે ને તો ભગવાન પણ મદદ કરશે. એટલે જ તો આ કહેવત અરુણિમા સાથે ખૂબ જ સાચી ઠરે છે. ઈશ્વરીય દુનિયાનો નિયમ જુદો જ હોય છે. તો તે જ સમયે એક બ્રિટિશ પર્વતારોહક ચડતો હતો. એની પાસે ઓક્સિજનના બે બાટલા હતા. તેને એક બાટલો અરુણિમા તરફ ફેંક્યો અને શેરપા લકી લકીની બૂમો પાડતો હતો. નસીબદાર છો, નસીબદાર છે એમ કરીને બૂમો પાડે છે. લઈ આવ્યો. અરુણિમાએ 8848 ફૂટની ઊંચાઈ પર નવજીવન મળ્યું. ખરેખર ભાગ્ય એની સાથે જ દે, ભાગ્ય એને જ સાથ દે છે જે પુરુષાર્થ કરે છે, હાર માનતા નથી અને લોખંડી મનોબળથી પરિસ્થિતિની સામે ઝઝૂમે છે. હવે અરુણિમા પર્વત પરત ફરવા માંડી, ત્યાં જ એનો કૃત્રિમ પગ નીકળી ગયો. તે ઘસડાતી ઘસડાતી ઉતરતી રહી. કેમ્પ 4ની સમિટ 3500 ફૂટ અંતરે છે. જે અંતર કાપતા બીજાને 16-17 કલાક થાય છે તે અરુણિમાને 24 કલાકમાં થયા. એના હાથ થીજી ગયા, હાથમાંથી લોહી નીકળતું હતું શરૂ થયું, છતાં પડતી ઉઠતી રડતી ઝઝૂમતી તે નીચે આવી. જેના હેમખેમ પાછા ફરવાની આશા સૌએ છોડી દીધી હતી એ અરુણિમાને સલામત જોઈ સૌ સાથીઓ ખૂબ ખુશ થઈ ઉઠ્યા અને સૌએ એને અભિનંદન આપ્યા.
માનવીએ નદીઓને નાથી છે, પર્વતને વીંધ્યા છે, સાગરોને પેટાળ ખોળ્યા અને રણને નંદવન કર્યા. માનવી ધારે તો પામે, ધારે તે પામે છે, પણ ધારવું એના માટે ઝઝૂમવું અગત્યનું છે. અરુણિમાનું જીવન એક ઉત્તમ ઉદાહરણ છે. અરુણિમાને એશિયાનું એવરેસ્ટ સર કર્યું, આફ્રિકાનું કિલીમાંજરો અને યુરોપનું એલ્બ્રુસ સર કર્યું છે, પરંતુ હજી એ એના કૃત્રિમ પગ સાથે ચાલી રહી છે. થાકતી નથી, હારતી નથી, નવા શિખર સર કરી રહી છે. તે ગીતો ગાય છે, અભી અભી મેને લાંઘા હૈ સમંદર કો, અભી તો પૂરા આસમાન બાકી હૈ. મિત્રો, હજી તો એને બહુ બધું જિંદગીમાં સર કરવું છે અને હજી પણ અત્યારે હાલની તારીખમાં પણ તેઓ ખૂબ જ ઝઝૂમી રહ્યા છે અને મહેનત કરી રહ્યા છે. આ લેખક છે નેહતલ નાયક. મિત્રો, તમને આ પાઠમાં અરુણિમાના જીવન પરથી ઘણું શીખવા જેવું છે કે આપણે જીવનમાં કંઈક કરવું છે ને તો મનથી નક્કી કરવું પડશે અને નક્કી કર્યા પછી પણ બેસી નથી રહેવાનું, એના માટે અથક પ્રયત્ન કરવાના છે, ખૂબ જ મહેનત કરવાની છે. ઘણી બધી મુશ્કેલીઓ આવે છતાં પણ પાછળ હટવાનું નથી, એની સાથે આગળ વધવાનું છે, એ આપણને શીખવે છે. તમને પાઠ સમજાયો હશે. પાઠ ચાલી ગયા પછી શબ્દાર્થ, વિરોધી, રૂઢિપ્રયોગ અને સ્વાધ્યાય દરેકે સ્વાધ્યાયના નોટમાં લખવાના રહેશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.